જેતપુર તાલુકાના પીઠડીયામાં ખેતરમાં લાગી આગ. આગ લાગતા ખેડૂતે પકવેલ ઘઉં બળીને ખાખ. ખેતરની બાજુમાં ઉપર વીજ લાઇન પસાર થતી હોય પવનના કારણે વીજ લાઇનથી તણખા ઝરતા ખેડૂતના 12 વીઘામાં વાવેતર કરેલ તૈયાર ઘઉં બળીને ખાખ થયા છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Rasik Babubhai Sakhiya.
Rasikbhai, જે આ તમારા ખેતરમાં આગ લાગી, આગ લાગવાનું કારણ શું? તમે વાવેતર શેનું કર્યું હતું અને આગ કેવી રીતે લાગી?
વાવેતર મેં ઘઉંનું કર્યું હતું, બરાબર. અને આમ આગળ જીબીના થાંભલા છે ને, ત્યાં તાર હાવ ઢીલા છે, ત્યાં સોર્સ અવારનવાર ઘણી ભરભર ઘટી આપણી બાજુ રહે ને, ઘણી વાર કમ્પ્લેન કરેલી છે એ લોકોને, ત્યાંથી આગ લાગી હતી. અને 12 વીઘાના ઘઉં છે. અંદાજે મારા બે મારા ભાગ્યનો ફોન આવ્યો કે મને કે રસિકભાઈ આવો તો આપણે આગ લાગી છે, એમથી શોર્ટ સર્કિટ થયો જીબીનો, એ કે થાંભલેથી. એટલે હું કાંઈ આવ્યો, અહીંયા આવ્યો તો હું પવન બહુ, એટલે કાંઈ આ કાબૂમાં આવે, 15-20 જણા મતતા હતા, પણ કાંઈ વૈરું નહીં કઈ વસ્તુ, બરાબર.
અંદાજે નુકસાની કેવી?
નુકસાની વીઘે 3 હાથા ખાલી ઘઉં થાય એમ હતા, બરાબર. 12 વીઘાના ઘઉં હતા છે. એટલે આપણે એવી માંગ છે કે આ પૂરું વળતર મળે આપણે સરકાર તરફથી, બરાબર.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025 સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025 સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.